આટલી તો નહીં થઈ રહી.
હે?
આટલી તો નહીં થઈ રહી.
વાવ, Amazing cake.
કેવી?
કેવી લાગી મમ્મી કેક?
જોરદાર બહુ.
પહેલી વાર નિકેશ કંઈક બોલ્યા છે આજ સુધીમાં. તમને ખબર જ છે કે કોઈની માટે એમને બોલવાનું એ બધું ના આવડે. Okay, ready?
Ready.
મરવા માટે તો ઘણા રસ્તા છે, પરંતુ સો મમ્મી એક્સાઇટેડ છે
હા,
બહુ જ.
તો કેસો?
શું કહું, મારા છોકરાએ એટલી સરપ્રાઈઝ આપી દીધી ને.
આ હા, Happy happy.
Happy.
Everyone, good morning, Hare Krishna. સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. સો આજે છે મમ્મીનો સ્પેશિયલ દિવસ. હેપી બર્થડે મમ્મી ફરીથી.
Thank you.
અને આજે મમ્મી માટે, યસ, મમ્મીને આજે કંઈક સરપ્રાઈઝ આપવાનું હતું, પણ શું કરું, મારે આજે દૂર જવાનું થયું છે, છત્રાલ અને ખાતરજ.
આજ આખો દિવસ હેપી બર્થડે હેપી બર્થડે ચાલવાનું.
સો જોઈએ મારે કેટલા વાગે છે, એટલે બપોર પછી જો કદાચ વહેલો આવી જઈશ તો
એટલે બપોર પછી એમ. હું ભૂલી ગઈ હું શું લેવા આવી હતી.
પોસિબલ થશે આજે, નહીં તો
નહીં તો નહીં, આજે જ તમને કાલ રાત્રે કીધું તું, તમે ના માને.
કંઈ નહીં, ટ્રાય કરીશ હું 100%.
અરે યાર, હું શું કરતી હતી?
ઓકે, મારે થોડુંક લેટ થાય છે.
પાણીની બોટલ ભરતી હતી.
આ પાણીની બોટલ ભર દે ફટાફટ.
તમે બ્લોગની અંદર જોજો, મેં ફ્રીજ ખોલીને પાછું બંધ કરી દીધું, મને ખબર જ ના પડી હું શું કરતી. એકચ્યુઅલીમાં ભરવાની હતી પાણીની બોટલ જ તમને.
એની થાય થાય. અને આખું આ બોટલ છે ને ઠંડા પાણીથી ના ભરતી, થોડું ગરમ એડ કરી દેજે.
તમારે નહીં કહેવું પડે.
ઓકે, સો તું ભર દે, પછી હું નીકળું ફટાફટ.
ઓકે.
હાલ હું નીકળી રહ્યો છું ઘરેથી. એકચ્યુઅલી આજે હું જઈ રહ્યો છું થાર લઈને. પરમિશન આપી છે ખુશી, એટલે પરમિશન નહીં, એટલે મને કે આજે દૂર જાઓ છો, સિટીમાં નથી જવાનું, તો કે થાર લઈને જાઓ અને વરસાદનું વાતાવરણ છે એટલે કે ફસાવાનું ના થાય એમ. મેં કીધું ઓકે. અને બધો ટ્રાન્સફર આપણે જે પણ લઈ જવાનો છે કરી દીધો છે ટ્રાન્સફર થારમાં. કંઈ નહીં, ફટાફટ પહોંચી જઈએ અને પછી મમ્મીને આજે આપવાની છે સરપ્રાઈઝ. સો સરપ્રાઈઝ શું છે આગળના વ્લોગમાં તમને ખબર પડી જશે. સો વ્લોગ જોતા રહો. કામ પતી ગયું છે છત્રાલ અને ખાતરજ બંને જગ્યાનું, અને હવે જઈશું ફટાફટ ઘરે, કારણ કે લેટ થઈ ગયું. મેં ખુશીને કીધું હતું કે હું 4 વાગ્યાની આસપાસ આવી જઈશ, પણ ઓલરેડી 5:30 તો અહીંયા જ થઈ ગયા છે. કંઈ નહીં, ફટાફટ ઘરે પહોંચીએ.
आपके दिल टूटते हैं 99%, बट हम तो बाय बर्थ 99.9%।
હાય બાઉ, શું કહે છે મા દીકો? ડેડીનો દરવાજો તો ખોલ બેટા, ત્યાં સુધી ડેડી આવે તો. મમ્મા તો જો બીજી લાગે છે. શું કરી રહ્યો માતા? ખોલો ને દરવાજો,
હા,
દરવાજો ખોલ.
મારું તો ધ્યાન જ નહીં.
કેમ કે પેલો બોગો
એક
શું એ તો?
બોગો છે, એ બોગો છે, તમે મોટા બોગા છો. એ શું પાપાને હાય કર દો.
હાય બાબુ, શું જોવે છે તું?
તમે શું લગાઈને આયા?
કઈ લગાવ્યું નહીં ભાઈ.
કંઈક સ્મેલ આવી.
લે, તને શેની સ્મેલો આવે ખાલી ખાલી?
હું તમારા માટે સરપ્રાઈઝ છે, ઉભા રહો.
મારા માટે છે? અચ્છા, કંઈક બનાવ્યું લાગે હે ને? શું બનાવ્યું? રસમલાઈ?
રસમલાઈ વાળા.
હા, શું બનાવ્યું?
સુચે સુચે આઓ, પંખ જરા ફૈલાઓ, રંગ નએ દિખલાઓ, ચલો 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 ભાઈ.
શું બનાવ્યું છે? આ શું છે? બાસુંદી? બાસુંદી બનાવી? એને હું પહેલાં ફ્રેશ થઈ જાઉં પછી ટ્રાય કરું.
ટ્રાય કરી.
આય હાય હાય, સોનાની વાટકીમાં લઈને, સોનાની વાટકીમાં લઈને, શું વાત છે!
હે? હાસ તો.
મસ્ત લાગી તો મસ્ત રહ્યું છે.
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ.
અલે, હું તમને કેમ જય શ્રી ગણેશ બોલું? કેસા લગા?
સરસ છે.
અચ્છા લગા ના? પી લો.
આટલી તો નહીં થઈ રહે, આટલી તો નહીં થઈ રહે.
હે? આટલી જ છે બકા.
આ તો એક જ ઘૂંટામાં પતી જશે.
હા તો પી જાઓ. નિકેશને ઉતાવળ એટલી આવી જાય. નિકેશને સ્વીટ ભાવે, મને ઓછું ભાવે ને. કેવી બનાવી?
મસ્ત.
મસ્ત ને? ઓકે, પી લો.
અત્યારે હું ફ્રેશ થઈ ગયો છું. ફ્રેશ થઈને મમ્મી માટે કેક લેવા ગયો હતો અને પછી ખુશીની મમ્મીને લઈ આવ્યો છું ઘરે, કારણ કે મમ્મીને અત્યારે આપવાની છે આપણે સરપ્રાઈઝ. હવે સરપ્રાઈઝમાં એવું છે કે મમ્મી માટે મેં સ્પેશિયલ કેક લાવ્યો છું, આઈસ્ક્રીમવાળી. તમને લોકોને બતાવું કે કેવી છે કેક. અને પછી અમે લોકો જવાના જ છે બહાર. એકચ્યુઅલી બહાર તો જવાના હોય, તમને લોકોને ખ્યાલ જ હોય, પણ કઈ જગ્યાએ જવાના છે? મમ્મીની જૂની જગ્યા છે જ્યાં પપ્પા પપ્પા લઈને જતા હતા મમ્મી.
મતલબ જ્યાં પપ્પા લઈને જતા હતા છોકરાઓને, બચ્ચા નાના નાના હતા, જેમ નિશુ અમે અત્યારે નાનો છે ને એવી રીતે નિકેશને એ લોકો નાના હતા.
યસ યસ,
તો લાસ્ટ ક્યારે ગયા હતા તમે ત્યાં?
સો મને યાદ નહીં, ખાસા વર્ષો થયા. છેલ્લે પપ્પા લઈને ગયા તેના પછી હું પણ નથી ગયો.
ઓકે, સો એટલે ઘણા વર્ષો થઈ ગયા છે.
ઘણા વર્ષો થઈ ગયા. યસ, અત્યારે તો ખબર નહીં કેવી હશે હોટલ બી, મને પણ યાદ નથી અંદરથી કેવી હતી.
તો કંઈ નહીં, જોઈશું એટલે જોઈશું.
યસ, જઈશું એટલે જોઈએ.
હું તો પહેલી વખત જ જઈશ.
યસ,
વાવ, અમેઝિંગ કેક, બહુ જ સરસ.
કેવું છે? આઈસ્ક્રીમ કેક છે.
Day to you. So mummy માટે હર time chocolate, sorry, ice cream cake આવે છે, કેમ કે મમ્મીને બીજી કોઈ ચોકલેટ કે એવું બધું ભાવતું નથી એટલા માટે.
નથી.
સો અમે
સો આપણે આમાં કેન્ડલ વેન્ડલ કંઈ નહીં લગાવીએ, બરાબર? ડાયરેક્ટ આપણે સેલિબ્રેટ કરીને.
ઓકે. કેવી લાગી મમ્મી કેક?
જોરદાર, બહુ મસ્ત છે.
હે ને? બસ તો ભાઈ નિશુન ખાવાની છે? નિશુ તો નહીં ખાય, નહીં ખાય, નહીં ખાય, નહીં ખાય, નહીં ખાય, નહીં ખાય.
અરે હા, એ જ છે ભાઈ. અરે ભાઈ, એ જ છે.
મમ્મીને આપો, મમ્મીને. અરે તમારો બર્થડે છે,
એમાં શું છે, ખવડાવાય.
તમે વચ્ચેથી ઊભા થાવ તો બીજું કોઈક આવે.
બસ, મેં પણ ખવડાવી.
ઓકે, ના ભૂલતા.
હા,
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ. ઓસમ ને?
બહુ જ મસ્ત છે કેક.
તો પછી કોઈ બગાડવાની ઈચ્છા ના થાય આ કેક.
હું તમને બધાને ગુડ ન્યૂઝ આપી દઉં કે ફર્સ્ટ ટાઈમ નિકેશે મમ્મી માટે સ્પીચ રેડી કરી છે.
યસ,
બરાબર? સ્ક્રિપ્ટ તો બધાને ખબર જ હોય કે આપણે જ તૈયાર કરી હોય.
અવાજ મારો છે.
ઓકે, સો ચલો બેસી જાઓ મમ્મી જોડે.
યસ.
તમારું કેકનું બધું પતી ગયું કે હજુ કેક ખાવાની છે?
શું? ના, બસ આ એક ચમચી ખાલી ખાઈ.
ઓકે, સો મમ્મી, અત્યાર સુધીમાં પહેલી વાર નિકેશ કંઈક બોલ્યા છે. આજ સુધીમાં તમને ખબર જ છે કે કોઈની માટે એમને બોલવાનું એ બધું ના આવડે. Okay, ready?
Ready, ચાલો.
Happy birthday mummy. આમ તો આ બધું બોલવું મારા માટે સહેલું નથી, પણ પેલું કહેવાય છે ને કે મા માટે તો જેટલું પણ બોલીએ કે લખીએ ઓછું જ પડે. મા એટલે એવું વ્યક્તિ જેનું એહસાન તમે આ જીવન ના ઉતારી શકો. મરવા માટે તો ઘણા રસ્તા છે, પરંતુ જન્મ લેવા માટે તો એક જ રસ્તો છે, એ છે મા. મમ્મી, અમારા માટે તે આટલું સ્ટ્રગલ કર્યું એના માટે thank you so much અને હેપી બર્થડે. ભગવાન પાસે એવી જ પ્રાર્થના કે હંમેશા તને સ્વસ્થ અને મસ્ત રાખે. I love you so much.
Thank you.
કેવી લાગી?
બહુ મસ્ત.
અમને બહુ મોટું મોટું તો ના આવડે, પણ નાનકડું જેટલું આવડ્યું એટલું.
જે આવડ્યું બહુ મસ્ત હતું બેટા, બહુ thank you.
Welcome.
મજા આવી ગઈ? કેવું બોલ્યા નિકેશ?
બહુ મજા આવી, બહુ મસ્ત બોલ્યા.
આજ સુધીમાં કોઈ દિવસ બોલ્યા છે આવું?
ના,
કોઈના માટે નહીં, ખુશી માટે બી નહીં બોલ્યો.
મારા માટે બી કોઈ દિવસ આવડે જ નહીં ને આવું બોલતા.
પહેલી વખત નહીં.
પહેલી વખત મને એકચ્યુઅલી આટલું આટલું રેડી કરતા મને 1.5 કલાક થયો.
આજે તમને એવી, હા, અને એના બિહાઇન્ડ the scene હું મારા બ્લોગની અંદર તમને બતાવીશ કે નિકેશ કેવી રીતે બોલતા હતા.
હે, તે લીધા છે? ઓ બાપરે,
ઓકે, કેવી રીતે એમને, જેમ કે ગુજરાતી, મમ્મી નિકેશને ખબર ને ગુજરાતી નહીં આવડતું, તો એ કેવું બોલતા હતા ને હું મારા વ્લોગની અંદર મૂકીશ, ખાલી જોજો, બહુ મજા આવશે.
ખરેખર તે લીધું હતું?
ઓકે, તો હવે આપણે જઈશું ચંપા માટે.
યસ ફેમિલી, અત્યારે અમે લોકો ઘરેથી નીકળી રહ્યા છીએ.
બસ આઈ, બસ આઈ.
હવે ક્યાં જઈ રહ્યા છે તમારા માટે સરપ્રાઈઝ છે અને મમ્મીના માટે પણ સરપ્રાઈઝ છે.
મમ્મી માટે સરપ્રાઈઝ છે. સો અત્યારે છે ને મમ્મીને એકચ્યુઅલી અમે જે રોડ ઉપરથી આવી રહ્યા છે ને એમાં મમ્મીને ખબર પડી ગઈ કે અમે લોકો ક્યાં લઈને જઈ રહ્યા છે. એકચ્યુઅલી મારી ચોટી થોડી ખરાબ થઈ ગઈ ને તો મારો ફેસ બહુ ખરાબ લાગી રહ્યો છે અત્યારે. તો શું કહેશો નિકેશ?
કઈ નહીં, હવે શું, એ તો પહેલા નહીં તો પછી ખબર તો પડવાની તો હતી જ.
હા, કેમ કે હવે રોડ એવો લીધો હતો ને એટલે ખબર તો મમ્મીને 100% પડવાની જ હતી.
હવે તારા જેવું કરવું તો મેળાવ આંખે પટ્ટી બાંધી
હા, દિમાગ જો મેરે પાસ હી હે.
તો ખબર ના પડત.
હા, તો ખબર ના પડે. એવું કરવા જેવું હતું, પણ બિચારા મમ્મીની યાર એક તો એમ ચશ્મા કાઢ નાખ્યા હોત તોય ચાલતા યાર.
કે આખા રસ્તે આ તોય ના દેખાતું.
તો કઈ નહીં, અમે લોકો જઈએ છીએ, તમને લોકોને પણ બતાવીએ ક્યાં જઈ રહ્યા છીએ. હા, ઊંઘ આવી ગઈ છે નિશુને તો. 5 વાગે ઉઠ્યો તોય તને ઊંઘ આવી છે બેટા.
પણ ચશ્મા કાઢ્યા હોય, નાખ્યા હોય તો પણ આ રોડ તો દેખાવાનો હતો ને, ક્યાં જગ્યા છે એમ.
હા હા હા, એ છે, હા એ છે. હા બેટા, કર દઉં કર દઉં કર દઉં. મમ્મી શું કહેશો?
શું કહું, મારા છોકરાએ એટલી સરપ્રાઈઝ આપી દીધી ને.
આ હા, Happy happy
Happy happy.
હે
સરસ.
નીકો?
કેટલા વર્ષો બાદ આયા એમ.
હા, ખુશી તો મમ્મી નામ સ્માઈલ ઉપર જ દેખાઈ રહી હે. શું કહેશો?
મને જૂના દિવસો યાદ.
એક્સપ્લેન ના કરી શકીએ હે અમુક વસ્તુ આપણે બોલીને ના કહી શકીએ એમ કે આપણને શું ફીલ થાય છે એમ.
સો અત્યારે અમારો સૂપ આવી ગયો છે.
આપો મારો ફોન.
મમ્મીએ મંગાવ્યો છે હોટ એન્ડ સોર. અરે સોરી, હા હા, એટલે મારે બોલવામાં મિસ્ટેક થઈ એમ.
મમ્મીએ ટોમેટો બે મમ્મીના ટોમેટો છે આપણા બેનો.
નિશુને શું ખાવાનું છે? પાપડ ખાવો છે? પાપડ?
પાપડ નહીં ખાવું, ખાલી સબ્જી ખાવી.
હા, તો એને જે ખાય એ ખાવા દે. સો ફાઇનલી સબ્જી રોટી આવી ગઈ છે.
ખાવી છે તારે રોટી? ખાવાની છે રોટી? નિશુ, આખું ના ખવાય બેટા.
સો અમે લોકો જમીને આવી ગયા છે મમ્મીને ઉતારવા માટે. મમ્મી જઈ રહ્યા છે એમના ઘરે. બાય મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવજો.
ધીમે સાડી ભરાય, સાડી ભરાય.
હા બેટા, શું કહું છે? ક્યાં જવું છે? નાના જોડે જવું છે તને?
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી આવે છે, તારી મમ્મી આવે છે બાપા.
પેલા પાછળ.
કેવું પડે?
જય શ્રી કૃષ્ણ. હે, ટાટા. આઈ આઈ.
સો ફાઇનલી અમે લોકો અત્યારે આવી ગયા છે ઘરે. મમ્મી અત્યારે જશે હવે ભજનમાં આજે, કારણ કે શનિવાર છે.
હનુમાન ચાલીસા.
હમ.
યસ, હનુમાન ચાલીસા વાંચવા જશે. અને બસ આજના વ્લોગમાં આટલું જ હતું. મમ્મીનો આજનો દિવસ કેવો રહ્યો મમ્મી?
બહુ સરસ, બહુ મજા આવી.
મજા આવી ને? બસ તાર બીજું શું જોઈએ?
હમ. બસ. હમ.
સો કંઈ નહીં, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણા.
સાથે ત્યાં સુધી હરે કૃષ્ણ.